Surat સર્કિટ હાઉસ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં સંબોધતા કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજીભાઈ દેસાઈએ જણાવ્યું કે યુપીએના પ્રથમ કાર્યકાળ દરમિયાન જ દેશના જનતાને એક અનેક અધિકાર આપનાર સ્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ અનેક યોજના થકી દેશને આત્મનિર્ભર બનાવવાની દિશામાં ક્રાંતિકારી પહેલ કરી હતી. તેના ભાગરૂપે છેવાડાના માનવી સુધી રોજગાર પહોંચ્યું હતું. મનરેગા યોજના હેઠળ પંચાયતોને અધિકારી આપીને છેવાડાના માનવીને સશક્ત બનાવવાનો પ્રયોગ સફળ રહ્યો હતો અને દેશમાં ખુશહાલીનો નવો યુગ શરૂ થયો હતો. પરંતુ વર્ષ બે હજાર ચૌદમાં દિશાહીન નરેન્દ્ર મોદી એ વડાપ્રધાનનું પદ સંભાળ્યું ત્યારથી દેશની જનતા કોઈના મુદ્દે કતારમાં લાગતી રહી છે અને અગિયાર વર્ષ પછી કતારનો સિલસિલો યથાવત રહ્યો છે. તાજેતરમાં ભાજપની આગેવાનીમાં હેઠળમાં કેન્દ્ર સરકારે પૂજ્ય મહાત્મા ગાંધીનું નામ દૂર કરી મનરેગા યોજનાને વીબીજી રામજી કરીને શ્રમિકો રોજગાર પર તરાપ મારવાનું કામ કર્યું છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે મનરેગા યોજનાના રોજગાર ગેરંટી છીનવીને પંચાયતો પાસેથી પણ અધિકાર છીનવીને લોકતંત્ર પર ઘા ઝીકવાનું કામ કર્યું છે. હવે સરકારી બાબુઓ નક્કી કરશે કે કોને ક્યારે કામ કે રોજગાર આપવાનો છે. કેન્દ્ર સરકાર લોકતંત્ર પર ઘા કર્યા છે. આ સાથે રાજ્ય સરકારો પર ચાલીસ ટકા બોજો નાખી પોતાનું ભારણ ઘટાડવાનું કામ કર્યું છે. આજથી પત્રકાર પરિષદમાં પ્રદેશ કોંગ્રેસના સિનિયર પ્રવક્તા નિશદ દેસાઈ, surat શહેર કોંગ્રેસ અધ્યક્ષ વિપુલ ઉધનાવાલા તેમજ surat જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરી સહિતના કોંગ્રેસના સિનિયર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ લાલજી દેસાઈ છે, સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ, કોંગ્રેસ વર્કિંગ કમિટી મેમ્બર છું. આજની આ બેઠકમાં મુખ્ય અત્યારે surat જિલ્લા અને surat શહેરના સાથીઓ સાથે સંવાદનો કાર્યક્રમ પત્રકારો સાથે એ છે કે ભારત સરકાર દ્વારા મનરેગા કાયદો હટાવી અને વીબી ગ્રામજી નામનો કાયદો લાવી રહ્યા છે. એક હતું જે કામનો અધિકાર, અને આંદોલનોમાં કહેતા હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, એટલે ભારતના નાગરિકને કામનો અધિકાર છે એ કાયદાના સ્વરૂપે મળેલો, એ કાયદાના સ્વરૂપે મળેલા અધિકારને યોજનામાં ફેરવી અને ગુજરાતના જ નહીં સમગ્ર ભારતના મજદૂરોના પીઠમાં ખંજર ભોંકવાનું કામ કેન્દ્ર સરકાર કરી રહી છે. જેમાં કેન્દ્ર સરકારે નેવું ટકા બજેટ પહેલા ફાળવવાનું હતું, નેવુંથી સો ટકા, એના બદલે હવે કેન્દ્ર સરકાર ચાલીસ ટકા બજેટ જે તે રાજ્ય ફાળવે તો આ યોજના ચલાવવાનું વાત કરે છે. પહેલા માંગો ત્યારે કામ અને માંગો એ વિસ્તારમાં કામ આપવાનો કાયદો હતો, એના બદલે હવે સરકારના અધિકારીઓ નક્કી કરશે કે ક્યાં કામ આપવું અને ક્યારે કામ આપવું. એટલું જ નહીં, ચોક્કસ સિઝનમાં કામ નહીં કરવાનું એવું આ કાયદામાં વ્યવસ્થા છે. એટલે મજદૂરો સાથે વધારે અન્યાયી વલણ સરકારે અપને અપનાવી અને કામના અધિકારને છીનવવાનું કામ કર્યું છે. બીજું, પહેલા પંચાયતો જે છે એ પોતે નક્કી કરતી હતી કે અમારે કયું કામ ક્યાં કરાવવું છે. પંચાયતોના અધિકાર છીનવી અને ફરી એક વખત બાબુગીરી એટલે કે જે અધિકારીઓના હાથમાં આ સત્તા આપવાનું કામ આ સરકાર કરી રહી છે. આ સરકાર જે છે એ પહેલા મનરેગા સાથી તરીકે લોકોને મદદરૂપ કરવા માટેના જે આખી વ્યવસ્થા હતી એને તોડી પાડીને પોતાની મનમાની અને પોતાની મનસુખી મુજબના આ અધિકારને યોજનામાં ફેરવીને લોકોના અધિકારને છીનવી રહી છે. તેની સામે કોંગ્રેસ પાર્ટી ઓલરેડી ગઈકાલથી કાર્યક્રમો શરૂ કર્યા છે. આજે દરેક જિલ્લા કક્ષાએ અલગ અલગ જગ્યાએ ધરણાઓ શરૂ થઈ ગયા છે. એ પંદરમી જાન્યુઆરી સુધી ધરણાઓ રહેશે. એ ત્યારબાદ જિલ્લા કક્ષાએ કાર્યક્રમો કર્યા પછી પંચાયત લેવલના કાર્યક્રમો થશે, પંચાયત લેવલે ચોપાલ થશે, પંચાયત લેવલે ઠરાવો થશે. જે જે મનરેગાના કાર્યકર્તા છે એની સાથે જનસુનવાઈ જેવા કાર્યક્રમો થશે, પ્રભાત ફેરી થશે. અને આ બધું કર્યા પછી અમે ફેબ્રુઆરીના પંદર તારીખ પહેલા એટલે સાતથી દસ ફેબ્રુઆરીના આસપાસના ગાળામાં આખા ભારતમાં વિધાનસભા ઘેરાવનો કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે. અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કે ગરીબો, વંચિતો, શોષિતો, પીડિતોના કામનો અધિકાર છીનવી અને સરકાર છે માત્ર ઉદ્યોગપતિઓને જે રાજી રાખવા માગે છે એની સામેની આ લડાઈ છે. આ લડાઈ અમે લડીશું. અને સવાલ જી આપનો એક જે સવાલ હતો કે આ લોકો એમ કે છે, બે એમણે બે વસ્તુ એમણે આ માર્કેટિંગ માટે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું છે કે સો દિવસના બદલે એકસો પચીસ દિવસની વાત કરે છે અને પંદર દિવસના બદલે સાત દિવસ પેમેન્ટની વાત કરે છે. મારે સૌથી પહેલો સવાલ એ છે કે સોના બદલે સવાસો દિવસની વાત તો પછી કરવાની, પહેલા સોમાંથી માત્ર પિસ્તાલીસ દિવસ જ અત્યાર સુધીમાં કામ આપે છે ને એટલું જ બજેટ ફાળવે છે, તો પહેલા સો દિવસનું બજેટ ફાળવીને એ સો દિવસનો જે વાયદો કાયદા મુજબ થયેલો છે એને પૂરું કરીને બતાવે, પછી સવાસો દિવસની વાત કરે. બીજું, અનેક રાજ્યોમાં ગઈકાલે હું દિલ્હીમાં હતો, મધ્યપ્રદેશ હોય કે gujarat હોય, કરોડો રૂપિયાના મનરેગાના મજદૂરોના પેમેન્ટ બાકી છે. એ પહેલા બાકી પેમેન્ટ જે છસો કરોડ જેવું ભારતભરમાં બાકી છે, પહેલા છસો કરોડ પેમેન્ટ કરીને બતાવે, એને આપી દે, પછી પંદર દિવસમાંથી સાત દિવસમાં એ કરવાનું બતાવે. એટલે આ જે છે ભારતીય જનતા પાર્ટી હંમેશા દોરંગી વાત કરે છે, દોરંગો ખેસ, દોરંગી વાત, કહેવાનું કંઈક અને કરવાનું કંઈક.